લોકો ખાસ ધામધૂમથી ઉજવી રહ્યા હોય ત્યારે ફાયર બ્રિગેડના જવાનોએ પણ શ્રીજીની સ્થાપના કરી છે. પોતાના ઘર પરિવારથી દૂર જાતે જ ઉત્સવ ઉજવી રહ્યા છે. શ્રીજીનું તેમણે વિસર્જન પણ કર્યું હતું. કોઈ પણ તહેવાર હોય, સૌ કોઈ પોતાના પરિવાર સાથે ઉજવે છે, પણ આપણી સેવામાં તૈનાત એવા ફાયર બ્રિગેડના જવાનો કેવી રીતે ઉત્સવ ઉજવે? તે પોતાના પરિવારથી દૂર છે, છતાં પણ તેમણે ગણેશજીની સામે રાસ રમ્યા હતા, ગણેશજીની સ્થાપના કરી હતી, તેમનું વિસર્જન પણ કર્યું. આ દ્રશ્યો કામરેજના ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના જવાનોના છે, જે તહેવાર પણ પરિવાર સાથે ઉજવી નથી શકતા. તેના કારણે તેમને ગણેશ વિસર્જનના દિવસે જનહિત માટે સેવા સુરક્ષામાં ખડે પગે ઊભું રહેવું પડે છે. ફાયર વિભાગના જવાનો દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અને સાતમા દિવસના રોજ ગણપતિની ખાસ વિસર્જનની કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં ફાયર બ્રિગેડના જવાનોએ તેમના નિવૃત્ત અધિકારીઓ સહિત ઉચ્ચ અધિકારીઓનું પણ સન્માન કરી આરતી ઉપરાંત મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. વાજતે ગાજતે ગણપતિ બાપાની વિદાય કરી હતી. ઉપરાંત વાત કરીએ તો મંગલ કામના પણ કરી હતી. આ પ્રસંગે ઉચ્ચ અધિકારીઓ સહિત ગામ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.